Hello YouTube family, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ. તમે ફેમિલી ગયા વખતનો વ્લોગ જોયો હશે ઇડલી ચેલેન્જનો, ના જોયો હોય તો અમારી ચેનલમાં જોઈ આવજો. અને હા, આજે જવાનું છે, જોકે તમને ખબર પડી જ ગઈ છે, તમે પોસ્ટર જોયું તો આજે જવાનું છે પુષ્પા ટુ મુવી જોવા. કેમ કે ઘણા સમયથી પુષ્પા રિલીઝ થયું છે. જોકે આપણે પુષ્પા વને જોયું હતું થિયેટરમાં અને પુષ્પા ટુ પણ જોવા જાય છે થિયેટરમાં. જોકે ઓલરેડી ત્રણ જીબીનું ફૂલ એચડી મારા મેમરી કાર્ડમાં છે, પણ અમુક પિક્ચર છે ને ફેમિલી થિયેટરમાં જોવા જવાની જ મજા આવે. તો આપણે જોવા જવાનું છે ફૂલ ફેમિલી. તો જો અમારા કાકા કિરણ,
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ બધાયને.
બાપા સીતારામ. તો કિરણ થઈ ગઈ ત્યાર?
હા, ના ના, મારે નથી આવું.
કેમ એવું થોડું હાલે?
હા, ના ના, તમે જઈ આવો, હું હુઈ જ આરામ કરી.
લે તું શું કરી? તું એકલી આરામ કરી એટલે તારે વગર તો મજા નહીં આવે.
હા, મજા આવશે.
તો જોવો ફેમિલી, જોયું અમુકના ધણી સામે હાલીને એમ કે કે મૂવી જોવા લઈ જાઓ અને જો ના પાડે છે, અને અમુક પત્ની સામે હાલીને કહેતી હોય કે મૂવી જોવા લઈ જાઓ, મૂવી જોવા લઈ જાઓ, અને આને જો હું સામે હાલીને કહું છું, હાલની મજા આવશે કિરણ.
ના ના, મારે નથી આવું.
અરે મસ્ત મસ્ત ડ્રેસ પહેરી લે ને જો આપણી ગાડીમાં બેસી જા.
ના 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 ના, મારે નથી આવું.
હે નથી આવું પાક્કું?
પાક્કું.
તો આપણા ફોરમ ક્યાં છે? ફોરમ,
आ रहा हूँ मैं।
હા, ઢેન ટેણે આલે આલે.
पुष्पराज झुकेगा नहीं साला।
હે
पुष्पा नाम समझ के फ्लावर समझा क्या? Fire M L.
ઓહો હો હો હોય,
एक बार बोलो।
હું બોલ ભાઈ, હવે ફાયર વાળી બેસી જા
Fire M L. Fire M L.
ભાઈ, હવે હાલ નહીં હવે. લે હવે આને ભૂત થોડી ગયું ને, હે આ પુષ્પાનું ભૂત થોડી ગયું ને કિરણાને.
Fire M L. Fire M L.
ભાઈ હવે બે હજારની ગાડીમાં હે, હવે ફાયર જ છે હવે.
झुकेगा नहीं साला।
<laughs> તો નથી હવે એમ ને તારે? તો ચાલો આપણે જઈએ.
ના ના, હા જાઓ.
ચાલો ઉર્ષાબેન, બેઠો બેઠો બેઠો. બાઇક લઈને આવી જશે બારા અને અત્યારે વાગી જશે એક ને નવ થયું છે અને અમારો પુષ્પા ટુનો શો છે બે વાગ્યાનો અને ફર્સ્ટ ક્લાસ અમે જમી લીધું છે. તો જો અમારી બંને દીકરી ફૂલ તૈયારી, બાકી એન્ટ્રી તમે જો હે, જીન્સ ને ટી શર્ટ ને વાહ વાહ ચશ્મા ને, તો એક કરોડ ડાયલોગ થઈ ચાલો,
ફૂલ તૈયારી. झुकेगा नहीं साला। पुष्पा समझ कर फ्लावर समझा क्या? Fire M L.
International fire એમ એ. તો ચાલો બેસો દીકરી, હાલો ચાલો ચાલો ફેમિલી. તો એકને નવ થઈ છે અને આપણે બે વાગ્યા પહેલાં પહોંચી જઈએ. ચાલો.
Family, તો આપણે પહોંચી ગયા છીએ મહુવા theatre Cine Arc. તો જો આ છે થિયેટર અને ફોરમ બેન ટિકિટ લઈ લો. હાલો, આપણે ગયા વખતમાં હું અને કિરણ આવ્યા હતા વિકી વિદ્યા કા વો વાલા વિડીયો જોવા. અમે બંને જણા એકલા આવ્યા હતા અને આજે જો અમારા ઉરુષા બેન હારે આવ્યા કા ફોરમ ઉરુષા હારે. અને સિને આરસીની ટોકીસમાં કુલ ત્રણ માળ છે. એમાં બે ઉપર છે એ સ્ક્રીન છે અને એક છે એ બાળકોને રમવા માટે છે. તો અત્યારે કુલ પુષ્પા ટુ છે, માર્કો છે, વિક્ટર છે અને કાશી રાઘવ, આ ગુજરાતી પિક્ચર છે. તો કુલ ત્રણ પિક્ચર છે ઓલરેડી, પણ આપણે જોવાનું છે પુષ્પા. તો ચાલો બેસો લિફ્ટમાં.
બેસી ગયા છીએ લિફ્ટમાં.
હે, કેમ પણ લે એક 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 ના ડાયલોગ ના ડાયલોગ સાલા પુષ્પા થ્રી.
ઝુકેગા નહીં સાલા.
હે, પરનું નામ આજથી પુષ્પા થ્રી. તો જો આવી ગયું છે. ફાઇનલી પહોંચી ગયા છીએ મૂવી થિયેટર હોલમાં. તો આ રીતનો હોલ છે. એ ભાઈ તારે એણી કાઢી લીધી કા? તો આ રીતનો હોલ છે. તો આપણે પોપકોર્ન એવું લઈ લઈ, કોલ્ડ ડ્રિંક ને તો
અત્યારે આપણે જમીને આવ્યા છીએ, આપણે હોલ્ટ કરે ને પછી ખાઈએ.
અચ્છા, ઇન્ટરવલ પડે પછી ખાવું એમ ને? ઓકે. તો જો આ રીતની ટોકીસ છે અમારી મહુવાની અને અવારનવાર ઘણા બધા પિક્ચર અમે જોવા આવી છીએ. ફેમિલી, આપણે ટિકિટ લઈ લીધી છે અને જો આ રીતની અમારી થિયેટર છે mahua cine arc. અને સામે તમે જોઈ રહ્યા છો એકસો પચાસવાળું છે અને અહીંયા છે એ સિલ્વર છે, આ ગોલ્ડન છે, એકસો ને એંસી રૂપિયાવાળું. અને જો અમારા દાદાએ ફિલ્મ જોવા આવી ગયા પુષ્પા ટુ. જો અમારી બંને દીકરી બેસી ગઈ છે. આ પુષ્પા થ્રી વાળી બે બેનો બેસી ગઈ છે. <laughs> તો ઉષા બેસી દો ને. કે દિવસનું કહેતી હતી પપ્પા મૂવી જોવા જાઓ, પપ્પા મૂવી જોવા જાઓ. આવી જાય ને?
હા, બહુ.
કેટલી હેપી બહુ. તો જો અત્યારે એડવર્ટ આવી રહી છે. તો ફોરમ બેન કંઈ કહેવા માગો છો? કંઈ પણ નહીં.
બધા મને પુષ્પા થ્રી જ કે.
તું પુષ્પા થ્રી જેવી જ લાગશું. તો જો આવી રીતની ટોકીસ છે. એમ કેમ છો?
ઓ my God.
सिद्धप्पा अभी बच्चा है, बीवी के कहने पर फोटो खिंचवाने आ गया।
ફાઇનલી ફેમિલી ઇન્ટરવલ પડી ગયું છે અને એટલી બધી મજા આવી ને કે એની વાત તમે જવા દો. તો આપણે ફોરમને ઉરુષાને પૂછી કેટલી મજા આવી
બહુ પપ્પા, thank you અમને અહીંયા લાવવા માટે.
લાવવા માટે. Thank you, welcome welcome. તો શું ખાવા જવાનું છે બોલો?
પોપકોર્ન.
પોપકોર્ન ખાવો, બીજું?
બીજું કઈ નહીં.
તો ચાલો જઈએ નીચે.
ચાલો.
હા, તો અમારી બંને દીકરીઓ પોપકોર્ન ખાઈ રહી છે. તાર મમ્મી હોત તો કેટલી મજા આવત.
બહુ.
હે,
બહુ.
તાર મમ્મી પણ માની જ નહીં કા? આપણે કેટલું કીધું કા? તમને બે બેનું કેટલી મજા આવી?
બહુ.
કેમ કે એમાં એવું છે, આપણે છે ને આપણે ત્રણેય શોખીન છીએ.
अंगारों का अंबर सा लगता है मेरा साए।
एक फोटो। मेरी बीवी ने कहा था कोई फोटो मांगे तो खिंचवा लेना, मैंने ही उसकी बात नहीं सुनी। अरे चलो ना।
ફાઇનલી ફેમિલી મૂવી પૂરું થઈ ગયું છે અને આપણે પબ્લિક પાસે જાણીએ કે કેવું છે કાકા મૂવી?
પુષ્પરાજ થ્રી ની હવે તો મારે રાહ છે.
હા,
પુષ્પરાજ થ્રી.
પુષ્પરાજ થ્રી આવવાની રાહ છે એમ ને? તો પૈસા વસૂલ કે?
જબરજસ્ત જબરજસ્ત.
હા એમ. હા, કેમ કે કુલ સાડા ત્રણ કલાકનું મૂવી હતું. અત્યારે સાડા પાંચ થઈ ગયા છે, આપણે બે વાગે ચાલુ છે. તો કા ફોરમ?
હા,
તો બોલો, શું તમારી ઈચ્છા છે? હે, પાણીપુરી ખાવી?
પૂરી ખાવી.
છોકરીની ફેવરિટ.
ચાલો બધા પાણીપુરી ખાવા. તો આપણે મૂવી જોઈને આવી ગયા છે. છોકરીઓની ફેવરિટ પાણીપુરી ખાવા. બધા પાણીપુરી.
તો આ તીખી કોની?
તમારી.
મારી?
હા.
કેમ તમને તીખી ન ભાવે? મને ડુંગળી તો સડી ન ભાવે. આ હે ડુંગળી. હમ કેમ છે? મસ્ત. તો આપણે આવ્યા છીએ દર્શન પાઉંભાજી. હે એમ ને આજ તો <laughs>
ભગવાન એ નતું કીધું.
તો બોલો ફોરમબેન, શું ખાશો પીશો?
દાબેલી.
દાબેલી તે પાઉંભાજી.
દાબેલી.
હે ભાઈ, આ કે આપી જો બંને દીકરીઓ અમારી લાડકી.
દાબેલી.
તો આ છે આપણે નેસવડ.
બતાવી છે હનુમાન દાદા.
<laughs>
જો તો ભૂરાભાઈ કેમ હંતાઈ ગયા? કેમ નથી બોલતા?
બધા અરે ભળે હો અમારે.
હા, એમ.
તો બીજું હું ખાવું બોલો?
બીજું કઈ નહીં, દાબેલી.
સાસ દાબેલી આપો, સાસ આપો.
હા,
બેટા ભૂંગળા છે, બેટા ભૂંગળા આપી ગયો. પરમબેનના ફેવરિટ. ઉરુષા બેનને અમારે હાવ હાવ શાંતિ હો. અમારા આ બેન છે ને બોલવા માટે. હું તો કહેતી તમને સીએમ બદલાવાનું.
ઈ છે ને, આ ભાઈ પૂછતા હતા પુષ્પા મોલ આપણે સીએમ નતા બદલાવ્યા એને, હે કે ફોટા પાડવાની જોન ના પાડી હતી, સીએમ બદલાઈ નાખ્યો એમ.
હા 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 હા.
તાર ઘરે તાર મમ્મીને કહેજે એમ. મેં તું કહી દો તો મારા પપ્પાનું ઘરમાં હાલે નહીં.
હે તારી ફોરમ ઘરમાં પપ્પાનું હાલે એમ કે છે. ફોરમ નહીં સાલા, એ ત્રીજું ભણે છે અને આ અમારે ભણે છે છઠ્ઠું.
ઈ તો મને શાકભાજીમાં ભાવતું જ નથી.
રોકાઈ જા ફોરમ, રોકાઈ જા, બધા કહે છે. હે રોકાઈ જા નહીં તો હાલો જવું ને હવે. ફેમિલી તો આવી જશે ઘરે મૂવી જોઈને અને વાગી જશે પોણા સાત. અને અમારી બંને દીકરી જો કિરણના ખોળામાં બેસી ગયા.
મમ્મી, તમે આવ્યા નહીં ને?
હા. હે
કેટલી મજા આવી ગઈ.
હે તમને તો મજા જ આવે ને ખાવા પીવાનું મોજ કરવા ગયા હતા.
અને તો તમને કીધું તું કા ફોરમ એ તમારા ભાગમાં નહીં.
હા, તમને કોણે ના પાડી?
અમારે નથી આવું.
તો બનાવો ગરમ ગરમ ઢોસા, એટલે બંને દીકરીઓ જમી લે.
હા, હું જાઉં. પપ્પાને જે ખાવું હોય ને ઈ બનાવી દેજો. આમ કેવું છે?
બે ત્રણ દી લગન મને જગાડતા ને હવે કાંઈ નથી ખાવું.
કેમ
મને તો મહિના દી
એટલું બધું ખાઈ લીધું.
મહિનો કેમ એમ?
કેટલું ખવાઈ ગયું.
તું હમણાં કહેતી હતી ને કે પપ્પા ઢોસા બનાવ્યા છે મમ્મીએ તમારી હો બે ને તારી.
બેના બેના
હાલો તો જાઓ છો મને, હું તો બે ને કિટ્ટા કિટ્ટા તમારી. આપણે અહીંયા વીડિયો પૂરો કરીએ છીએ ફોરમ બેન. તો તમને અમારો વીડિયો ગમ્યો હોય.
તમને ગમે તો લાઈક, શેર, કોમેન્ટ ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ.
જય.
પુષ્પા નામ સમજ કે ફ્લાવર સમજા કે ફાયર. પુષ્પા ઝુકેગા નહીં સાલા. બાબા.